વડોદરાના સરદાર ભવનના ખાંચામાં પાર્કિંગ બાબતે બોલાચાલી થયા બાદ મારામારી થઈ હતી, જેમાં વૃદ્ધનું મોત નીપજ્યું હતું. પોલીસે કેટલાક ઇસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા સરદાર ભવનના ખાંચામાં હનુમાનવાડી આવેલી છે, જ્યાં તેરમાની વિધિ હતી, જેમાં બહાર ગામથી પણ લોકો આવ્યા હતા. તે દરમિયાન વિધિ પૂર્ણ થયા બાદ મહિલાઓ પરત જવા માટે બહાર ઊભી હતી, ત્યારે સ્થાનિક લોકો દ્વારા પાર્કિંગ બાબતે તેને ધક્કા મારવામાં આવ્યો હતો, જે બાદ કુટુંબના મોભી રમેશભાઈ રાઠોડે દરમિયાનગીરી કરી હતી, તો કેટલાક શખ્સો તેમના પર તૂટી પડ્યા હતા અને તેમને છાતીમાં માર મારવામાં આવ્યો હતો. તેવામાં બૂમાબૂમ થતાં ઘરના લોકો દોડી આવ્યા હતા અને તેમને છોડાવ્યા હતા. રમેશભાઈ સ્થળ પર જ બેભાન થઈ ગયા હતા. રમેશભાઈને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના હાજર તબીબો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે કેટલાક શખ્સોને દુકાનમાંથી બહાર કાઢી ધરપકડ કરી હતી. બીજી તરફ આ ઘટનામાં એક દુકાનદાર પણ સામેલ હોવાનું ખુલતા પોલીસે તેની પણ ધરપકડ કરી છે.
કારેલીબાગ પોલીસ સ્ટેશનની સામે સરદાર ભવનનો ખાંચો આવેલો છે, ત્યાં હનુમાનની વાડી છે. એ વાડીમાં આજે તુલસીબેન ચંદુલાલ રાઠોડ જે છે એમનું તેરમીની વિધિ ચાલી રહી હતી અને એમના દીકરો જે રમેશભાઈ ચંદુભાઈ રાઠોડ છે એ આ વિધિ કરી રહ્યા હતા અને એમનો પરિવાર અને એમના સમાજના લોકો આજે ત્યાં હાજર હતા અને આ વિધિ કરી રહ્યા હતા. અને વિધિ પૂર્ણ થયા બાદ એ લોકો જ્યારે ત્યાંથી નીકળતા હતા ત્યારે જ ત્યાં વાડીની બાજુમાં જે શાહ બ્રધર્સ નામની દુકાન છે એના માલિક અને અન્ય માણસો ગાડી લઈને અંદર પ્રવેશ કરતા હતા. જગ્યા ખૂબ સાંકડી છે એટલે સામ સામે એ લોકોને વાહનો સામ સામે આવી જતા એ લોકોને બોલાચાલી શરૂ થઈને ટૂંક જ સમયમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું અને પછી સામે સામે ઝપાઝપી પણ થઈ. એ દરમિયાન રમેશભાઈ ચંદુભાઈ રાઠોડ ને ધક્કો વાગતા નીચે પડી ગયા અને પછી એમને હોસ્પિટલ લઈ જતા એમને મૃત જાહેર કરવામાં આવેલા છે. આ બનાવના અનુસંધાને આજે મરણ જનાર છે એમના દીકરાની અમે ફરિયાદ દાખલ કરી છે, 302 મુજબ ફરિયાદ દાખલ અને હાલમાં તપાસ ચાલુ છે. આરોપી અને જે પણ સીસીટીવી ફૂટેજમાં જે પણ આરોપી હશે તમામનું જે કંઈ રોલ છે એ પ્રમાણે એમને અટક કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
શું છે સર મેમ, સામેવાળા શું ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે નહીં?
જે આરોપીઓ છે એ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી, પણ તેઓ ત્યાં બાજુમાં જ દુકાન છે અને દુકાન હોવાના કારણે પાર્કિંગ બાબતે ઝઘડો થયો અને એમાંથી આ આખી ઘટના બનેલી છે. જે ફૂટેજ અને બધું અત્યારે તપાસ અમારી ચાલુ છે અને આગળની કાર્યવાહી કરીશું અમે.
ઘણા સમયથી એ લોકોની પાર્કિંગ બાબતે તકરારો થતી હતી એવી બી વાતો, એવી રીતના આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે.
હા,
તેને અદાવત રાખીને આ કરવામાં આવ્યું છે એવું કહેવામાં આવે.
એકચ્યુઅલી જે વાડી છે એ વાડીમાં દરરોજ અલગ અલગ વ્યક્તિઓ આવે છે અને આ જે દુકાનવાળા છે એ લોકો તો રોજ ત્યાં પાર્કિંગ કરતા હોય છે. એટલે અમે એ બાબતમાં તપાસ કરીશું કે અગાઉ પણ આ બાબતે કંઈ કોઈની સાથે એ લોકોને બોલાચાલી થઈ છે કે શું છે. અને આ બાબતે વાડીવાળાનું પણ નિવેદન લેવામાં આવશે. વાડીવાળા કયા સમયે અને કેવી રીતે એને આ વાડી ભાડે આપે છે, શું કરી રહ્યા છે એ પણ અમે તપાસ કરીશું.
અન્ય કોઈને કોઈ ઈજા થઈ હોય, કોઈ ગંભીર હોય?
આમાં જે મરણ જનાર છે એમના પત્ની પણ ત્યાં હાજર હતા. એમની પત્નીને હાથ પર મચકોડ આવેલી છે અને હાથમાં ઈજા છે. એમનો જે દીકરો હતો એને પણ થોડી ઈજા થયેલી છે અને આ રીતે એ ત્રણેય જણાને ટૂંકમાં પરિવારમાં ત્રણેય લોકોની ઈજા થયેલી છે.
કેટલા લોકો સામે પગલાં લેવામાં આવ્યા, કયો ગુનો દાખલ કરવામાં આવ્યો?
302 મુજબની કલમ મુજબ દાખલ કરેલો છે અમે ફરિયાદ અને સીસીટીવી ફૂટેજ આધારે જેટલા પણ આરોપી હશે તમામ આરોપીને અટક કરવામાં આવશે.